આણંદમાં સોજિત્રાના ગાડા ગામમાં ગત રાત્રિના સમયે ગાય ભેંસોના તબેલામાં કોઈ કારણોસર આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. આગની ઘટનામાં બે પશુઓ ગંભીર રીતે દાઝી ગયા હતા. ગાડા ગામમાં ઠાકોરભાઈ પટેલના પશુઓના તબેલામાં ગત રાત્રિના સમયે સુમારે અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. આગમાં તબેલામાં બાંધેલા એક ગાય અને બે સહિત બે પશુઓના ગંભીર રીતે દાઝી ગયા હતા. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પેટલાદ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
તબેલામાં કોઈ સંજોગોસર આગ લાગી છે. ઘાસ પણ બળી ગયેલું છે અને ભેંસને ને ગાય પણ બળી ગઈ છે, નુકસાન થઈ ગયું છે. ગાય તો મારી લગભગ જીવે એવી નથી. જાણ કોઈ માણસ આવ્યો છે, એણે જાણ કરી કે તમારા તબેલામાં આગ લાગી છે. અમે દોડીને આવી ગયા તો સુધી તો પૂરેપૂરું બળી જ ગયું હતું.
અને 5:45 વાગે મારી પર ફોન આવેલો, એટલે અમારે વોટર વર્ક્સે ફોન આવેલો કે ભાઈ, ગાડા ગામની અંદર પૂરાની ગોળીની અંદર આગ લાગેલ છે. તો અમે ત્યાંથી અમારા માણસો સ્ટાફ સાથે અમે ત્યાંથી ફાયર લઈને અહીંયા આવેલા. અહીંયા આવીને જોયેલું કે આગ લાગેલી છે પૂરામાં. પછી બે ફાયર બીજા ભરીને હવે અત્યારે બીજું પાણી છાંટીને અત્યારે આગને કંટ્રોલ કરેલી છે.